દિવસોમાં તારીખ 12/2 ના રોજ અમરેલી મુકામે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મલ્ટી હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા એક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે, જેના અનુસંધાને ચોરી અટકાવવાના હેતુ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી જણાવવામાં આવેલું છે કે આ પરીક્ષાની અંદર મોબાઈલ અને અન્ય સાહિત્ય ન લઈ જવા દેવામાં આવે. અમરેલીમાં આગામી દિવસોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાનાર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની સ્પર્ધાત્મક પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા બાબતે એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવેલું છે. તેમાં જણાવવામાં આવેલું છે કે અમરેલીમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી લેખિત પરીક્ષામાં થતી ગેરરીતિ અટકાવવામાં આવે. આના અનુસંધાને આગામી દિવસોમાં 12/2/2017ને રવિવારના રોજ બપોરે 3થી 4 કલાક દરમિયાન જિલ્લા પંચાયત હસ્તકની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવનાર છે. જે સબબ જણાવવામાં આવેલું છે કે આ અગાઉના વર્ષોમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં ગેરરીતિ થયેલી છે, તે હવે ન થાય. આ માટે હેલ્થ વર્કર્સ દ્વારા સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના ફાળવેલા સેન્ટર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, મોબાઈલ લાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ અને ઇન્ટરનેટ સુવિધા અમુક સમય માટે સ્થગિત કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવેલી છે.
મયુર રસિકલાલ છે. હું અમરેલી પ્રોપર વતની છું. આ અગાઉ MPHW multipurpose વર્કરની પરીક્ષામાં મેં 2 વખત એક્ઝામ આપેલી છે. જે ઘણી ગેરરીતિ થઈ હતી ચોરીમાં. એમાં હું પોતે જ અમુક માર્ક માટે રહી ગયેલો છું. એની મારી જેવા ઘણા વિદ્યાર્થીઓ છે જે 2 વર્ષમાં નોકરી પ્રાપ્ત કરી શક્યા નથી અને ગેરરીતિને લીધે જે આવી જાય છે નોકરીમાં, તેઓ અત્યારે રાજાશાહીથી નોકરી કરી રહ્યા છે. તે બાબતે આજે અમે કલેક્ટર સાહેબને વિદ્યાર્થીઓ મળીને આવેદનપત્ર આપ્યું છે કે આવતા રવિવારે તારીખ 12/2 અને 2017ના રોજ જે મ્યુનિસિપલ આપણે કોમર્સ કોલેજની આ કોલેજ કઈ ગર્લ્સ સ્કૂલ અને જીજી બેચમાં જે પરીક્ષા છે, સમય છે 2થી 4, તેમાં ગેરરીતિ ન થાય તે માટેની પૂરી કાળજી રાખે અને જે સાચા વિદ્યાર્થીઓ.